સ્ટાર્ટ. આ સભાગૃહમાં રાજ્યની મજૂર નીતિ અંગે બહુ મતભેદ હોય એવું ચર્ચા દરમિયાન મને દેખાયું નથી. એક રીતે કહીએ તો ભારત સરકારે જે મજૂર નીતિનું આલેખન કર્યું છે અને ત્રીજી પંચવર્ષીય યોજનામાં જે મજૂર નીતિ અપનાવવામાં આવી છે એનું આ રાજ્ય અનુસરણ કરી રહ્યું છે અને તેનો અમલ કરવાનો રહે છે. આ દેશની મજૂર નીતિને ભારતની પાર્લામેન્ટનો પણ ટેકો છે. એટલું જ નહીં પણ આ દેશમાં મજૂરોનું પ્રતિનિધિત્વ ધરાવતા મંડળો, માલિકોનું પ્રતિનિધિત્વ ધરાવતા મંડળો, રાજ્ય સરકારના પ્રતિનિધિઓ અને ભારત સરકારના પ્રતિનિધિઓ એ બધાની એક ભારતીય મજૂર પરિષદ જે વખતો વખત મળે છે તેનો પણ આ મજૂર નીતિને સંપૂર્ણ ટેકો છે. આ મજૂર નીતિ જેને બધા પક્ષનો ટેકો છે એના મૂળભૂત સિદ્ધાંતો આ દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ આપણને આપેલા છે અને તેના પર આ નીતિ ઘડાયેલી છે. એટલે સ્વાભાવિક છે કે આ મજૂર નીતિ અંગે મતભેદ ન હોય. પરંતુ અહીં કેટલીક ફરિયાદો કરવામાં આવી એ એના અમલ અંગે કરવામાં આવી છે. આ દેશની મજૂર નીતિનો સૌથી મહત્ત્વનો ભાગ તો ઔદ્યોગિક સંબંધો અંગેનો છે. ઔદ્યોગિક સંબંધોનું મહત્ત્વ ઘણું છે, કારણ કે આપણી પંચવર્ષીય યોજના તેમજ આ દેશની સમૃદ્ધિ વધારવાના પ્રયત્નો એ બધાનો આધાર ઔદ્યોગિક શાંતિ ઉપર રહેલો છે અને ઔદ્યોગિક શાંતિનો આધાર ઔદ્યોગિક સંબંધો પર છે. એટલે જ ઔદ્યોગિક સંબંધોનું પણ ઘણું મહત્ત્વ રહે છે. ઔદ્યોગિક સંબંધો સારા રહે તો સારું અને વધુ ઉત્પાદન થઈ શકે, આ દેશની સમૃદ્ધિ પણ વધે અને આ દેશના લોકો સુખી થાય. ઔદ્યોગિક સંબંધોનો આધાર પરસ્પર સમજૂતી પર રહેલો છે. મજૂર પક્ષે કે માલિક પક્ષે કોઈ પણ મતભેદો ઊભા થાય.
તો સાથે મળીને એકબીજા સાથે વાટાઘાટ કરીને તેનું નિરાકરણ લાવવું એ ઉત્તમ માર્ગ છે અને આ લોકશાહીમાં એનું મહત્ત્વ ઘણું છે. એટલા માટે તો રાજ્યે મજૂર સંગઠનોને માન્ય કરવા માટેનો કાયદો પણ કર્યો છે. એટલું જ નહીં પણ મજૂર સંગઠનોને રક્ષણ પણ અપાયું છે. જે મજૂર સંગઠનો સાધા સાચા સિદ્ધાંતો ઉપર રચાયેલા હોય અને મજૂરોના હિતની દ્રષ્ટિએ જ કામ કરતા હોય તો ભાગ્યે જ એવો અવસર આવા આવે કે રાજ્યે વચ્ચે આવવું પડે. પરંતુ બધી જગ્યાએ મજૂરોના સંગઠનો પૂરેપૂરા થઈ શક્યા નથી. સ્ટોપ.